મિત્રો, અયોધ્યામાં બની રહેલા રામ મંદિરમાં અગરબત્તી કેટલા ફૂટની બનાવવામાં આવેલી છે? આનો જવાબ છે એકસો ને આઠ ફૂટ. રામ મંદિરમાં ભગવાન રામની પ્રતિમાની સ્થાપનાના દિવસે કેટલા હવનકુંડ મૂકવામાં આવશે? આનો જવાબ છે પચીસ હજાર. ભગવાન રામની પ્રતિમાની સ્થાપના કયા દિવસે કરવામાં આવશે? આનો જવાબ છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે. તો મિત્રો, તમે પણ એક સાચા રામ ભક્ત હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી આવજો.